પોરબંદરમાં મકરસંક્રાંતિના કરુણા અભિયાન દરમિયાન પતંગના દોરાથી એકસઠ જેટલા પક્ષીઓ ઘાયલ થયા હતા, જેમાંથી ઓગણીસ પંખીડાઓના કરુણ મોત થયા છે, જ્યારે બેતાલીસ પક્ષીઓ હાલમાં અભયારણ્ય ખાતે સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે.
porbandar જિલ્લામાં પતંગના દોરથી ઓછામાં ઓછા પક્ષી ઈજાગ્રસ્ત થાય અને ઈજાગ્રસ્ત થયેલ પક્ષીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે વિવિધ પક્ષી પ્રેમી સંસ્થાઓ અને વન વિભાગે સાથે મળી આયોજન હાથ ધર્યું હતું, જેમાં એકસઠ જેટલા પક્ષીઓ ઘાયલ થયા હતા. ઓગણીસ પક્ષીઓની જીવાદોરી પણ કપાઈ ગઈ હતી, જ્યારે બેતાલીસ જેટલા પંખીડાઓ હાલમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. porbandar પંથકમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરથી અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે, ત્યારે ઓછામાં ઓછા પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તે માટે કરુણા અભિયાન અંતર્ગત વિવિધ સંસ્થાઓ મદદ લઈને કામગીરી કરી હતી. પોરબંદરમાં મકરસંક્રાંતિના દિવસે પક્ષીઓ ઈજાગ્રસ્ત થયાના બનાવ વધ્યા હતા, જેમાં કબૂતર, ફ્લેમિંગો, પેલિકન, કુંજ, કરકરા, ટીટોડી, ઢોક અને બગલા સહિતના પક્ષીઓને નાની મોટી ઈજાઓ થતા પક્ષીપ્રેમી સંસ્થાઓ અને વન વિભાગના કર્મચારીઓએ બચાવીને સારવાર આપી હતી. અંદાજે એક દિવસમાં ત્રેપન જેટલા પક્ષીઓ ઘવાયા હતા અને તેઓને કરુણા અભિયાન અંતર્ગત સારવાર અપાઈ હતી. ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને તેના દ્વારા સારવાર અપાઈ હતી. પ્રાપ્ત માહિતી પ્રમાણે વાત કરીએ તો મકર સંક્રાંતિના દિવસે સૌથી વધુ કબૂતરો ઘાયલ થયા હતા અને તેઓને સમયસરની સારવાર મળતા તેઓના જીવ બચી ગયા છે, કારણ કે કબૂતર વધુ ઉડાઉડ કરતા હોય અને તેના કારણે ઈજાગ્રસ્ત થવાના બનાવ થતા હોય છે, જેમાં કુલ એકતાલીસ જેટલા કબૂતર ઘાયલ થયા હતા, જેમાંથી બારના મોત થયા હતા, જ્યારે ઓગણત્રીસ જેટલા કબૂતર હાલમાં પક્ષી અભયારણ્યમાં સારવાર હેઠળ હોવાનું જાણવા મળ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.